મિત્રો, હું એડવોકેટ રાઠોડ દુષ્યંત, અમદાવાદ. મિત્રો, આજે હું આપ સમક્ષ એક એવા વ્યક્તિત્વની વાત કરવા માટે આવ્યો છું, એક એવું મજબૂત વ્યક્તિત્વ છે કે જેને માત્ર ને માત્ર બનાસકાંઠામાં જ નહીં, ગુજરાતમાં જ નહીં, આખા ભારતની અંદર કોઈ ના ઓળખતું હોય ને એવું નહીં હોય. અને મિત્રો, એ મજબૂત વ્યક્તિત્વ એટલે કે આપણા ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ એવા શંકરભાઈ ચૌધરી. મિત્રો, હું માનું છું ત્યાં સુધી મારા મત પ્રમાણે જો આ ગુજરાતની અંદર જો એક કદ્દાવર કોઈ નેતા હોય ને, કોઈ મજબૂત નેતા હોય, કોઈ હોશિયારમાં હોશિયાર નેતા હોય ને, તો એ લોક નેતા એવા શંકરભાઈ ચૌધરી છે. મિત્રો, આપણને દરેકને પ્રશ્ન થાય કે શંકરભાઈ એટલે કોણ? વિકાસનો પર્યાયવાચી શબ્દ એટલે શંકરભાઈ, જે વિવાદ કરતા વિકાસ કરીને વિઘ્ન સંતોષીઓને સડસડતો જવાબ આપે ને તે એટલે શંકરભાઈ. મિત્રો, 18 વર્ણોને સાથે લઈને ચાલે ને તે એટલે શંકરભાઈ. મિત્રો, પોતાના વોટ બેંકની પરવા કર્યા વિના કે પોતાની ખુરશીની પરવા કર્યા વિના સરકાર સામે એકલા હાથે ઝઝૂમીને મારા બનાસના લોકોના હિત માટે જે કામો લાવે ને તે એટલે શંકરભાઈ. એમના કટ્ટર વિરોધીઓને બનાસની ધરા પર માત્ર ને માત્ર વિકાસલક્ષી કામો કરી વિઘ્ન સંતોષીઓના મોઢા પર તમાચો મારે તે એટલે શંકરભાઈ. મારા પશુપાલક ભાઈઓ, મારા ખેડૂત ભાઈઓનું હિત શામાં છે એનું હર હંમેશ ચિંતા કરતો હોય તે એટલે શંકરભાઈ. મિત્રો, આપણા બનાસ ડેરીનું નેતૃત્વ લીધા પછી ઉત્તર પ્રદેશમાં આપણા બનાસનું નામ ગુંજતું કરે તે એટલે શંકરભાઈ. મિત્રો, પૂરા વિશ્વની અંદર દર મહિને બનાસકાંઠા 1200 કરોડ રૂપિયા દૂધની આવકમાંથી મેળવે તેવી શક્તિ ધરાવતો જો જિલ્લો બનાવ્યો હોય તે એટલે શંકરભાઈ. મિત્રો, આપણા દરેકના મનમાં એક સહજ પ્રશ્ન ઉદ્ભવે કે જે આ વાવ થરાદ નામનો જે જિલ્લો બનાવવામાં આવ્યો નવો, એમાં ક્યાંક ને ક્યાંક શંકરભાઈ સાહેબનો સ્વાર્થ હશે. તો મિત્રો, આ વિડીયોના માધ્યમથી આપ તમામને હું કહેવા માગું છું કે એમને વાવ થરાદની જનતાનો સ્વાર્થ જોયો છે, નહીં કે પોતાનો. લોકોના નેતા એવા શંકરભાઈ ચૌધરીએ જે પશુપાલકોના પુરુષાર્થ થકી આજે બનાસ ડેરીને આખા દેશમાં નામના અપાવી અને એક આગવું સ્થાન અપાવ્યું, આ પણ શું પોતાના સ્વાર્થ માટે છે? મિત્રો, બનાસને પાણીદાર બનાવવા માટે ગામડે ગામડે તળાવ ખોદાવીને તે ભરવા માટે સરકાર સામે ઝઝૂમીને પણ આપણા માટે પાણી નહેરો થકી પાણી પાઇપલાઇન દ્વારા લાવ્યા, આ પણ શું પોતાના સ્વાર્થ માટે છે? શું એ જે જ્યાં આગળ ધારાસભ્ય રહી ગયા અને હાલ જે જગ્યાએ છે ત્યાં આગળ ખૂબ જ સરસ વિકાસના કામો કર્યા અને કરી રહ્યા છે, આ પણ શું પોતાના સ્વાર્થ માટે છે? મિત્રો, બનાસના કોઈ પણ માણસને મેડિકલ સુવિધા જલ્દીમાં જલ્દી ઉપલબ્ધ થાય એ માટે આપણા બનાસની અંદર મેડિકલ કોલેજ લાવ્યા અને મારો ખેડૂત ભાઈ અને પશુપાલકના દીકરો દીકરી ડૉક્ટર બને એ પણ શું પોતાના સ્વાર્થ માટે છે? મિત્રો, શું બનાસને જ્યારે જ્યારે કુદરતી આફતનો સામનો કરવો પડ્યો ત્યારે ત્યારે એ પોતાના પરિવાર મૂકી બનાસને પોતાનો પરિવાર માની રાત દિવસ જોયા વગર બનાસના લોકોનું કામ કર્યું, આ પણ શું પોતાના સ્વાર્થ માટે છે? મિત્રો, હંમેશા એક વાત યાદ રાખજો કે શંકરભાઈ ચૌધરી એ બનાસના, એ ગુજરાતના, એ આખા ભારતના તમામ લોકોના હૃદયમાં સ્થાન ધરાવે છે. હું જે પણ વિઘ્ન સંતોષીઓ છે એમને આ વિડીયોના માધ્યમથી કહેવા માંગુ છું કે જે લોકોના હિત માટે જે કામ કરે છે ને, સાચા અર્થમાં એનો જ લોકો વિરોધ કરે છે. તમારી આંગળી ઝાલી, તમને કોઈ ઓળખતું નહોતું, તમને ઓળખતા કરાવ્યા. તમારા માટે એ માણસે શું શું નથી કર્યું એ વિચાર તો કરો. ખરેખર તમને શરમ આવવી જોઈએ, શરમ, કે તમે કેવા વ્યક્તિનો વિરોધ કરવા નીકળ્યા છો કે જેણે તમારી આંગળી ઝીલી છે. વિઘ્ન સંતોષીઓ, એટલું યાદ રાખજો કે એમણે બનાસના લોકોના હૃદયમાં સ્થાન મેળવ્યું છે. એ બનાસના વિકાસ પુરુષ છે. મિત્રો, તેમણે બનાસ ડેરીનો પ્લાન્ટ નાખી દિયોદરની પ્રજાને ભેટ આપી. તેમના અથાગ પ્રયાસો થકી બનાસમાં મેડિકલ કોલેજનું નિર્માણ થયું, તેમજ ઉત્તર પ્રદેશ સુધી બનાસનું નામ ગુંજતું કર્યું. મિત્રો, આ એક જ વ્યક્તિ સતત વિકાસને ઝંખતો હોય તેના પર ખોટા મિત્રો આક્ષેપો ના કરાય. મિત્રો, તેમણે થરાદથી ધાનેરા સુધીની પાણીની પાઇપલાઇન નખાવી સતત એનું મોનિટરિંગ કરતા આવ્યા છે. તેમણે પૂર જેવી મોટી કુદરતી આફતો વખતે સતત સીએમના સંપર્કમાં રહી જેટલી બની શકે તેટલી સહાય અપાવી. સતત એ સમય દરમિયાન પોતાના ઉઘાડા પગે લોકોની સેવા કરતા રહ્યા. ત્યારે મારે વિઘ્ન સંતોષીઓને કહેવું છે કે અત્યારે તમે એમનો વિરોધ કરવા નીકળ્યા છો, ત્યારે તમે એ ટાઈમે ક્યાં આગળ ભરાવી રહ્યા હતા? લોકોના કામમાં તો તમે નથી આવતા ક્યારે, અને આજે તમે અત્યારે શંકરભાઈ જેવા શંકરભાઈનો વિરોધ કરવા નીકળી પડ્યા છો. ખરેખર તમને શરમ આવવી જોઈએ, શરમ. મિત્રો, છેલ્લે તમને બધાને એમ હશે કે હું એક શંકરભાઈ ચૌધરીનો માણસ હોઈશ એટલે એમને કરેલા કામોની આટલી બધી વાહ વાહ કરું છું, પરંતુ મિત્રો એમાંનું કંઈ પણ નથી. મિત્રો, મારી એક જાગૃત નાગરિક તરીકેની ફરજ બને છે કે જે લોકો સારું કામ કરી રહ્યા છે, જે લોકોનું હિત ઈચ્છી રહ્યા છે, એમના માટે ફૂલ નહીં તો ફૂલની પાંખડી પણ, પાંખડી રૂપી પણ કામ આવવું. શંકરભાઈ ચૌધરી સાહેબને હું ક્યારેય નજીકથી મળ્યો પણ નથી કે ક્યારે એમને મેં નજીકથી જોયા પણ નથી. મિત્રો, માણસ કોઈ પણ ધર્મનો હોય, કોઈ પણ પાર્ટીનો હોય, જે માણસ રાત દિવસ જોયા વગર લોકોનું હિત સામા છે એવી સતત ચિંતા કરતો હોય, પોતાની આખી જિંદગી લોકોની સેવામાં ખપાવી નાખી હોય, મિત્રો હું આજે એમની સાથે છું, હું શંકરભાઈની સાથે છું. મને મારો ધર્મ શીખવે છે કે જે સત્ય છે એને લોકોની સામે લાવવું અને વિઘ્ન સંતોષીઓના મોઢા ઉપર તમાચો મારવો. જે વિઘ્ન સંતોષીઓ દ્વારા શંકરભાઈ સાહેબનો જે વિરોધ થઈ રહ્યો છે એ જોઈને બેસી રહેવું એ મારા લોહીમાં નથી. હું દરેક જોડે એક એવી અપેક્ષા રાખું છું કે શંકરભાઈ ચૌધરી જેવા આવા સાચા વ્યક્તિના અઢારે વર્ણના લોકો એમના સમર્થનમાં જોડાઈએ ને જે વાવ થરાદ નામનો જે નવો જિલ્લો બનાવવામાં આવ્યો એને એક વિકાસરૂપી નવી દિશા અપાવીએ, એ જ અપેક્ષા સહ ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત.